દર્શક મિત્રો, અમદાવાદમાં એક ચોંકાવનારો અને બોલિવૂડ ફિલ્મ દૃશ્યમની યાદ અપાવે તેવો હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે સરખેજના ફતેવાડી વિસ્તારમાં આવેલા અહેમદી રો હાઉસના એક મકાનના રસોડામાંથી લગભગ એકાદ વર્ષ પહેલા હત્યા કરાયેલા પતિનો કંકાલ શોધી કાઢીને આ સમગ્ર ઘટના પરથી પરદો ઉચક્યો છે. સરખેજના ફતેવાડી વિસ્તારમાં આવેલા અહેમદી રો હાઉસના એ સિક્સ નંબરના મકાનમાં એક વર્ષ પહેલા રહેતા સમીર બિહારીની તેની જ પત્ની રૂબીએ પ્રેમી ઇમરાન અને અન્ય લોકો સાથે મળીને હત્યા કરી હતી. દર્શક મિત્રો, હત્યા કર્યા બાદ પત્ની અને પ્રેમીએ મૃતદેહને કોઈને જાણ ન થાય એ રીતે મકાનના રસોડામાં જ દાટી દીધા હતા અને તેના પર ચણતર કરાવી દીધું હતું. હત્યા બાદ પત્ની રૂબીએ આખો મામલો છુપાવવા માટે એક નાટક કર્યું હતું. તેણે એક તરફ સરખેજ પોલીસ સ્ટેશનમાં પોતાની પતિ સમીર ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી, તો બીજી તરફ પાડોશીએ કહ્યું કે તેનો પતિ સમીર કામ અર્થે દુબઈ ગયો છે. ઘટનાની કોઈને ગંધ પણ ન આવે તેવું રૂબી અને તેના પ્રેમીએ સંપૂર્ણપણે પ્લાનિંગ કર્યું હતું. અને દર્શક મિત્રો, એટલું જ નહીં, હત્યા બાદ મકાન ખાલી કરીને રૂબી બીજે રહેવા પણ ચાલી ગઈ હતી. પોલીસને આ મામલે જાણ થતાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકાસ્પદ લોકોને અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરી હતી. પૂછપરછમાં સત્ય બહાર આવતા પોલીસ કાફલો ગતરોજ સ્થળ પર પહોંચ્યો હતો અને જે મકાનમાં હત્યા થઈ તેનું સેન્ટ્રલ લોક ખોલીને તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન રસોડામાંથી સમીરનો કંકાલ મળી આવ્યો હતો. પોલીસે કંકાલને બહાર કાઢીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલામાં મૃતક સમીર અને હત્યારી પત્ની રૂબીને બે બાળકો પણ હોવાનું પાડોશીએ કહ્યું હતું. પાડોશીઓના નિવેદન મુજબ રૂબીએ અગાઉ અલગ અલગ સમયે ચોરી થયાનું તરકટ પણ રચ્યું હતું. પોલીસે રૂબી અને તેના પ્રેમી ઇમરાન સહિતના આરોપીઓને અટકાયત કરીને હત્યાના ચોક્કસ કારણ અને સમગ્ર કાવતરાની વધુ તપાસ શરૂ કરી છે.
એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી, એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ. આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે. જે આપ સૌ જાણો છો કે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો, તમામ અધિકારીશ્રી દ્વારા સતત ઝીણવટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે. એ જ રીતે કે કોઈ પણ અનડિટેક્ટ મર્ડર હોય, લૂંટધાડ હોય, એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે, એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા, નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે. તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખું ભેદ ઉકેલ્યો, જેમાં જે સહ આરોપી ઇમરાન વાઘેલા છે, એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે, એમની વાઈફ રૂબી, એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાટવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનો જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ. ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું, જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે.